Friends, welcome to Meaning in Gujarati channel.
Epsom salts. Epsom salts અર્થ જુલાબની એક દવા કે મેગ્નેશિયમ સલ્ફેટ થાય છે. એપ્સમ સોલ્ટ્સ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Epsom salts have many medicinal uses. એટલે કે એપ્સમ સોલ્ટ્સના ઘણા ઔષધીય ઉપયોગો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Please add 1 cup of Epsom salts to your bath water, which will relax your muscles and reduce swelling. એટલે કે કૃપા કરીને તમારા નાહવાના પાણીમાં એક કપ એપ્સમ સોલ્ટ ઉમેરો, જે તમારા સ્નાયુઓને આરામ આપશે અને સોજો ઘટાડશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.